ચાલો મિત્રો, વનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો લોચો બનાવીને જમશું મિત્રો. સુરતની કરતાં પણ સરસ મજાનો બેસ્ટ એવો ખાટો મીઠો લોચો આજે આપણે ઘરે તૈયાર કરીને ખાવાનો છે મિત્રો. તો આપણે ઘણી બધી રેસીપી વનેચા ફેમિલી વોગમાં મૂકેલી છે. આજે આપણે મોરબી તરફ ફરવા માટે આવ્યા છીએ અને જ્યાં આપણે જાતે જ બનાવીને લાઈવ લોચો આજે જમવાનો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો લોચો તૈયાર થઈ ગયો છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે બધો જ લોચો આ રીતે આપણે તૈયાર કરી લઈએ. ખાવાની ખૂબ જ જમાવટ છે મિત્રો, ફરવાની પણ જમાવટ છે. અત્યારે સારા સારા વિડીયો આપણે મૂકી રહ્યા છીએ, તમે જોતા રહેજો. અને જો તમને આ બધી જ રેસીપી મારી પસંદ આવતી હોય કે વિડીયા પસંદ આવતા હોય તો વાનેચા ફેમિલી વોગમાં જઈને બીજા રેસીપીના અને વિડીયા બીજા જોતા રહેજો મિત્રો, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, તો હવે આપણે લોચો જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.